Hello friends, welcome back to my kitchen. તો અત્યારે શિયાળાની સિઝન આવી ગઈ છે અને તમને આવા શિંગોડા તમને બજારમાં જોવા મળતા જ હોય છે. તો જે સિઝનમાં જે ફ્રૂટ, ફળ કે જે કાંઈ આવતું હોય એ તમારે ખાઈ જ લેવું જોઈએ, કે જે સેહત માટે એકદમ હેલ્ધી ગણવામાં આવતું હોય છે. તો આજે આપણે ફક્ત આ રૂમાલની મદદથી શિંગોડા બાફીશું. તો એકદમ નવી અને યુનિક રીત છે કે જે તમે પહેલાં ક્યારેય નહીં જોઈ હોય. તો ચાલો ફટાફટ આ રૂમાલનો ઉપયોગ કરીને આપણે શિંગોડા બાફીએ. મેં માર્કેટમાંથી જો આ રીતના છે ને એકદમ ફ્રેશ ફ્રેશ શિંગોડા છે ને એ લાવી દીધા છે, જે મેં 1 કિલો લાવી હતી. તેમાંથી મેં 500 ગ્રામ જેટલા શિંગોડા આજે હું અત્યારે બાફવાની છું અને 500 ગ્રામ છે એ કાલે યુઝ થશે. તો સૌથી પહેલાં તો આને આપણે છે ને 2થી 3 પાણીએ બરાબર આ રીતના જો આવું મસળી મસળીને ધોઈ લેવાના છે, કેમ કે આમાં છે ને આ ખુલ્લા હોય છે અને માટીવાળા હોય છે. તો આપણે 2થી 3 પાણીએ ધોશું ને તો જે કંઈ કચરો કે માટી હશે એ બધું જ આમાંથી નીકળી જશે. આપણે પાણી એડ કરી અને ધોઈ લેવાના. જો કંઈક આ રીતના આપણે છે ને પાણી એડ કરી અને જો આ રીતના બધા શિંગોડાને કરી અને આપણે છે ને બરાબર પાણીએથી ધોઈ લેશું. જો અહીંયા તમને છે ને હમણાં પાણી છે ને એકદમ કાળું કાળું થઈ જશે. જો માટી અને જો કે શિંગોડાનો કલર પણ ઉપરથી બ્લેક હોય છે, તો તેનું પણ થોડો કલર એ નીકળતો હોય છે. જો આ રીતના તમને સાઈડમાંથી દેખાડી દઉં, જો છે ને, તો કંઈક આ રીતના તેના ઉપરના છોતરાનો જે ભાગ છે એ પણ આમાં નીકળી જતો હોય છે. જો તો આ રીતના આપણે 2થી 3 પાણીએ ધોઈ લેશું. યુનિક રીત એટલી સહેલી છે ને કે ફક્ત 5 જ મિનિટમાં શિંગોડા બફાઈ જશે, વાર પણ બિલકુલ લાગતી નથી. પાણી ચેન્જ કરી અને ફરી પાણી નાખી આપણે વોશ કરી લેશું. જો અહીંયા શિંગોડા છે ને એકદમ સારી રીતે મેં વોશ કરી લીધા છે. તો હવે છે ને એક પ્લેટમાં બધા જ શિંગોડાને લઈ લેશું. તો એકદમ નવી અને યુનિક રીત છે કે તમે છે ને છેલ્લે સુધી જોજો એટલે તમને આઈડિયા આવી જશે કે કઈ રીતે આપણે રૂમાલમાં તેને બાફીશું. તો સૌથી પહેલાં આપણે છે ને જો એક વાસણ છે તેમાં આપણે પાણી એડ કરીશું. આપણે જે માટલાનું નોર્મલ પાણી હોય ને એ જ એડ કર્યું છે, કે આમાં પાણી આપણે ગરમ કરવાનું નથી. અહીંયા છે ને આપણે 2 ચમચી જેટલું નમક એડ કરીશું અને બરાબર જો આ રીતના આપણે ચમચીથી મિક્સ કરી લઈએ એટલે મીઠું છે ને એ ફટાફટ ઓગળી જાય. આપણે જ્યારે બહારના શિંગોડા ખાતા હોઈએ ને, તૈયાર આપણે બાફેલા બહાર મળતા હોય, તો એ કેવા કડક હોય છે. તો મેં શિંગોડાવાળા ભાઈને જ પૂછ્યું કે તમારે આટલા બધા કડક કેમ શિંગોડા હોય છે, અમારે ઘરે જ્યારે બાફીએ ત્યારે એવા થતા નથી. તો એમણે એમ કીધું કે આપણે જ્યારે આ શિંગોડા બાફીએ ને ત્યારે તેને બાફી અને કટ કરીને એક દિવસ તેને ખુલ્લા એક જ રૂમાલમાં પાથરી દેવાના અને બીજા દિવસે ખાવાના, કે જેથી કરીને શિંગોડામાં જે કંઈ પાણીનો ભાગ હશે ને એ સુકાઈ જશે અને જેના કારણે આપણા જે શિંગોડા છે ને એ તમને એકદમ કડક લાગશે. એની સિક્રેટ હતી કે જે મેં એમની પાસેથી જાણી. વાતો કરતાં કરતાં તો મીઠું છે ને સાવ ઓગળી ગયું છે. તો હવે આપણે જે રૂમાલમાં કે કોઈ પણ આપણે કોટનનો કટકો હોય એ લઈ લેવાનો અને એ આમાં આપણે છે ને જો આ રીતના ડીપ કરી દેવાનો, એકદમ છે ને આપણે ભીનો કરી દેવાનો છે. જો જો કંઈક આ રીતના, જો આ રીતના આપણે મીઠાવાળા પાણીવાળો જે આ રૂમાલ છે એ થઈ જાય ને, એટલે આને આપણે છે ને સેજ આપણે નીચવવાનો છે, વધારે પડતો નીચવવાનો નથી. જો કંઈક આ રીતના આટલો આપણે નીચવી લીધેલો છે. હવે આપણે આ રીતના કરતાં તેમાંથી પાણી જો આટલું નીતરે છે, જોયું તમે? આટલો જ આપણે તેને ભીનો રાખવાનો છે. મેં નીતાર લીધો એટલે ફરીવાર હું ડીપ કરી રહી છું તમને બતાવવા માટે થઈને કે કેટલો આપણે આમાં પાણીનો ભાગ રહેવા દેવાનો છે રૂમાલમાં. જો કંઈક આ રીતના આપણે એકદમ ભીનો હોય એના કરતાં વધારે ભીનો રાખવાનો છે. અને પછી આ કાતરોટને આપણે સાઈડમાં કરી દઈએ અને આ રૂમાલ છે એને આપણે અહીંયા જ પાથરી દઈશું. પ્લેટફોર્મ ક્લીન કરેલું છે એટલે કંઈ વાંધો નથી. આપણા જે આ શિંગોડા છે ને એ આપણે આમાં બધા જ એડ કરી દઈશું. તમારે જેટલા બાફા હોય, એક હારે 1 કિલો બાફા હોય ને તો કંઈ વાંધો નહીં આવે. તો તમે આમાં શિંગોડા છે ને એકદમ ઇઝીલી બાફી શકો છો. જો આ રીતના કરી દીધું અને આ મીઠાવાળા પાણીવાળો જે આ રૂમાલ છે એ આપણે જો આ રીતના શિંગોડાને આ રીતના આપણે કવર કરી દઈશું બધી સાઈડથી. આમ કરવાથી આપણા શિંગોડા છે ને આપણે જે નોર્મલ કુકરમાં બાફીએ ત્યારે પાણી નાખી અને મીઠું નાખી બાફતા હોઈએ છીએ કે જેથી કરીને શિંગોડા આપણે છે ને એ મીઠાવાળા થઈ જતા હોય છે. તો આ રીતના રૂમાલમાં મીઠું એડ કરે ને તો પણ શિંગોડા આપણા છે ને એકદમ સરસ એવા મીઠાવાળા થઈ જશે. ચલો હવે આપણે ગેસ તરફ જઈએ આગળની પ્રોસેસ કરવા માટે.
તો જો અહીંયા મેં છે ને ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે. અહીંયા કુકર મેં મૂકી દીધેલું છે, તેમાં કંઈ પણ નથી અત્યારે. જો અહીંયા તમે જોઈ શકો છો.
આપણે થોડું પાણી એડ કરીશું, વધારે પડતું પાણી એડ નથી કરવાનું. અને બધી સાઈડ જો આ રીતના કુકરમાં બધી સાઈડ પાણી છે એ ચીપકી જાય, મતલબ પાણીવાળું કુકર થઈ જાય એવું આપણે કરવાનું છે. બધી સાઈડ જો આ રીતના ફેલાવી દઈશું. જોયું તમે, આટલું જ પાણી એડ કરવાનું છે, વધારે એડ પણ કરવાનું નથી. આ રૂમાલમાં જે શિંગોડા એડ કર્યા હતા એ આપણે આમાં મૂકી દઈશું. જો કંઈક આ રીતના ઠીક નીચે સુધી આવે એ રીતના આપણે ટ્રાય કરવાની મૂકવાની. જો તમે જોઈ શકો છો. અને હવે આપણે કુકરનું ઢાંકણ છે ને એ બંધ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ છે ને એકદમ ફૂલ કરી દીધી છે. જુઓ આ રીતના ગેસની ફ્લેમ એકદમ ફૂલ કરી દેવાની છે અને ફક્ત એક જ વિસલ આપણે આની કરવાની છે, વધારે કરવાની પણ નથી. તો જો અહીંયા એક વિસલ થઈ ગઈ છે અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ અહીંયા બંધ કરી દઈશું. અને હવે આ કુકરને આમના ન જ રહેવા દઈશું, જ્યાં સુધી ઠંડુ ના પડે ને ત્યાં સુધી આમના આપણે રહેવા દઈશું. એટલે કે કુકરની આપણે જે રૂમાલ જે ભીનો કરેલો છે ને તેનાથી તેની વરાળથી થોડું ઘણું તો છે જ રૂમાલ અને થોડું આપણે પાણી એડ કર્યું હતું નીચે, તો તેની વરાળથી જ સરસ એવા બફાઈ જશે. કુકરને ઠંડા થયા પછી જ આપણે આને ખોલીશું.
તો જો અહીંયા કુકર છે ને એ સાવ ઠરી ગયું છે. જો આ રીતના વિસલ ઊંચી કરી અને બિલકુલ આપણે જે અવાજ આવતો હોય સીટીનો એ આવતો નથી, એકદમ સરસ એવું ઠરી ગયું છે. તો હવે આપણે કુકરને ખોલી લઈશું. હવે ખોલીએ છીએ. જો અહીંયા બિલકુલ વરાળ પણ નીકળતી નથી, એટલું સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે જે આ રૂમાલ છે એ કાઢી લઈશું. જો નીચે કેટલું પાણી છે તમે જોઈ શકો છો, જે આપણે હવે કાથરોટમાં લઈ લઈશું. જો આમાંથી પણ પાણી છે નીકળે છે. હવે આપણે આને ખોલીશું રૂમાલને. જો કેટલા સરસ આપણા શિંગોડા છે, હજી એમાંથી વરાળ જો અંદરથી તો નીકળી રહી છે, તમે જોઈ શકો છો. જો ઉપરથી કુકર તો આપણે ઠરી ગયું હતું, પણ હજી અંદરથી શિંગોડા છે ને એમાં જો વરાળ આપણે નીકળી રહી છે, એટલે શિંગોડા આપણે ગરમ છે હજી અત્યારે. તો આને છે ને આપણે હવે એક ડીશમાં લઈ લઈએ. તો બધા શિંગોડામાં લઈ લીધેલા છે અને તમને હું રૂમાલ બતાવું તો કઈ રીતના કેટલું એ છે, થોડું ગરમ છે. જો આ રીતના હજી એમાં પાણી છે, એટલે શિંગોડામાં આપણે ડાયરેક્ટ કુકરમાં બાફીએ તો કેવું પાણી તેમાં રહી જતું હોય અને તેના કારણે પણ શિંગોડા છે ને આપણે જ્યારે ખાઈએ ને ત્યારે પચપત્તા આપણે એકદમ પાણીવાળા લાગતા હોય છે. તો આ પ્રોસેસથી બાફશો ને તો તમને પચપત્તા હોય તે શિંગોડા લાગશે પણ નહીં. જો કેમ કે બધું જ પાણી છે ને આ રૂમાલ કવર કરી લેશે. શિંગોડા તમે જોયું એમ હમણાં એકદમ વરાળ નીકળે તેવા છે ગરમ. આને છે ને હવે આપણે હાવ ઠરવા દેવાના છે, પછી જ આપણે ખોલીશું. શિંગોડા છે સાવ ઠરી ગયા છે, તો હવે આપણે ચાકુની મદદથી તેની છાલ છે દૂર કરીશું.
તમને જો એકદમ નજીકથી શિંગોડા છે કટ કરીને દેખાડું તો સૌથી પહેલાં અહીંયા ઉપરનો અને પછી આ રીતના ત્રણેય ભાગ હોય શિંગોડાનો, એ ત્રણેય સાઈડથી જો કંઈક આ રીતના આપણે કટ કરી લેવાનું છે. અને સાથે હવે જો આપણે આ રીતના ચાકુની મદદથી બધી સાઈડથી જે ઉપરનો તેનો ભાગ છે બ્લેક કલરનો એ આપણે આ રીતના દૂર કરી દેવાનો છે. જો આટલું કરશો એટલે તમે જો ઇઝીલી આ રીતના હાથેથી તમે તેનો ઉપરનો ભાગ છે એ દૂર કરશો. જો કંઈક આ રીતના. તો જો અહીંયા મેં છે ને એક શિંગોડું છે તેનો ઉપરનો ભાગ છે મેં દૂર કરી દીધો છે. છરીથી કટ પણ કરીને દેખાડો એટલે વધારે આઈડિયા આવે કે જો આ રીતના શિંગોડું છે ને સરસ એવું બફાઈ ગયું છે.
ફ્રેન્ડ્સ, આજની મારી આ singoda બાફવાની નવી અને યુનિક રીત ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.